નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વોડાફોન આઈડિયાએ પણ ઝટકો આપ્યો છે. જીઓ અને એરટેલ પછી દેશની ત્રીજી સૌથી મોટી ટેલિકોમ કંપની વોડાફોન આઈડિયાએ પણ મોબાઈલ રિચાર્જના ભાવમાં વધારો કર્યો છે. કંપનીએ પ્રીપેડ અને પોસ્ટપેડ બંને મોબાઈલ ટેરિફમાં દસથી એકવીસ ટકાનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. હવે તમારે એકસો ને ઓગણએંસી રૂપિયાના પ્લાન માટે એકસો ને નવ્વાણું રૂપિયા ચૂકવવા પડશે. ચારસો ને ઓગણસાઠ રૂપિયાના પ્લાન માટે પાંચસો ને નવ રૂપિયા અને સત્તરસો ને નવ્વાણું રૂપિયાના પ્લાન માટે ઓગણીસો ને નવ્વાણું રૂપિયા ચૂકવવા પડશે. નવી કિંમત ચાર જુલાઈથી અમલમાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઠ પાસ યુવકે સૈન્ય માટે બનાવી છે રોબોટિક ગન. મધ્યપ્રદેશના ખરગોન જિલ્લા મુખ્યાલયથી લગભગ નેવું કિલોમીટર દૂર બરવા તાલુકાના નાના શહેર બાસવામાં રહેતા અમન કાલારાનું મગજ કોઈ વૈજ્ઞાનિકથી ઓછું નથી. મોટી મોટી ડિગ્રી ધારકોને પાછળ છોડી તેણે સૈનિકો માટે રોબોટિક ગન તૈયાર કરી છે. આ ગન તેણે માત્ર છ હજારમાં ભંગારમાંથી બનાવી છે. આ ગન બ્લૂટૂથ દ્વારા ઓપરેટ કરી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં કેદી સિવિલ હોસ્પિટલમાંથી કેદી ફરાર થઈ ગયો છે. રાજકોટમાં ભરણ પોષણના કેસમાં કેદી સિવિલ હોસ્પિટલમાંથી ભાગી છૂટ્યો હોવાની ઘટના સામે આવી છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાંથી અબ્દુલ નામનો કેદી બે દિવસથી સિવિલમાં દાખલ કરવામાં આવ્યો હતો. આ આરોપી પોલીસને ચકમો આપીને રફુચક્કર થઈ ગયો છે. જોકે પોલીસે અબ્દુલને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જગન્નાથજીને સુખડીનો ભોગ ચડાવવાનું વિશેષ મહત્વ છે. અમદાવાદમાં યોજાતી ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ભાગ લેવા માટે ભક્તો પહોંચે છે. જગન્નાથજીને સરસપુર પહોંચ્યા બાદ રથમાં જ સુખડીનો ભોગ ચડાવવાનું વિશેષ મહત્વ છે. ભગવાનનું મોસાળ એટલે કે સરસપુર કે જયા તેમને લાડ લડાવાય છે. તેથી સુખડીનો ભોગ સાથે જગન્નાથજીનો વિશેષ નાતો છે. ભગવાન જગન્નાથજીના ધામને મહાધામ, હાથને મહાબાહુ અને તેમના માટે તૈયાર કરેલા પ્રસાદને મહાપ્રસાદ કહેવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી સગીરનું મોત થયું છે. સિદ્ધપુર નગરપાલિકા હસ્તકના સ્વિમિંગ પુલમાં ડૂબી જતા સગીરનું મોત નીપજ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. ખાનગી કોન્ટ્રાક્ટર પર ચાલતા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આ ઘટના બની હતી. ઘટના બાદ કોન્ટ્રાક્ટર ફરાર થઈ ગયો છે. પાલિકાએ કોમ્પ્લેક્સ બંધ કરવા અને ટેન્ડર રદ કરવા છતાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ધમધમતું હોવાની વાત સામે આવી છે. કોમ્પ્લેક્સમાં જીમ, સ્વિમિંગ પુલ પરવાનગી વિના ચાલતું હતું.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુજીસી અને નેટની પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે એનટીએ યુજીસી નેટ બે હજાર ચોવીસની પરીક્ષા માટેની નવી તારીખોની જાહેરાત કરી છે. પરીક્ષાઓ એકવીસ ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ વચ્ચે લેવાશે. સાથે જ સીએસઆઈઆર નેટ પરીક્ષાની તારીખો પચીસથી સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ માટે નક્કી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આ તમામ પરીક્ષાઓ ઓનલાઈન લેવાશે. અઢારમી જૂને લેવાયેલી આ ઓફલાઈન પરીક્ષા ગેરરીતિઓ બાદ રદ કરવામાં આવી હતી અને તેને ફરીથી લેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ ગત રાજ્યના મંત્રીઓ સાથે મુલાકાત કરી હતી. ત્યારબાદ તેઓએ સોશિયલ મીડિયામાં મંત્રીઓ સાથે તસવીર શેર કરી હતી અને લખ્યું છે કે તેઓ તેમના સાથીદારોને મળ્યા, જેઓ પ્રથમ વખત મંત્રી પરિષદમાં રાજ્યમંત્રી બન્યા છે. તેમના અનુભવો અને આંતરદ્રષ્ટિ સાંભળીને, કારણ કે તેમણે હમણાં જ તેમના મંત્રી પદની જવાબદારીઓ સંભાળી છે, તેમની સાથે પાયાના સ્તરે શાસનને વધુ મજબૂત કરવાના માર્ગો ઉપર પણ ચર્ચા કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ સ્ટેશનમાં કેક કટિંગને લઈને નવો ખુલાસો સામે આવ્યો છે. અમદાવાદ શહેરમાં તાજેતરમાં જ રથયાત્રા સંદર્ભે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટર અને ડીસીપી સહિતના તમામ લોકો રક્તદાનની કામગીરી પૂર્ણ કર્યા બાદ ઓફિસમાં હાજર હતા. એક મુસ્લિમ મહિલા કાર્યક્રમના સફળ આયોજન બદલ અમદાવાદ પોલીસને બિરદાવવા માટે ત્રણ કેક લઈને આવ્યા હતા, જેની ઉપર લખાણ પણ પ્રભુ જગન્નાથનું અને અમદાવાદ પોલીસની પ્રશંસા કરતું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સામાન્ય વરસાદમાં અમદાવાદના હાલ બેહાલ થઈ ગયા છે. અમદાવાદમાં વરસેલા ત્રીસ મિનિટના વરસાદના પગલે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદના પગલે વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદની ધમાકેદાર એન્ટ્રી શરૂ થતાં જ શિવરંજની સહિતના વિસ્તારો પાણી પાણી થઈ જવા પામ્યા છે. ત્યારે તંત્રની કામગીરી, પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આ આગાહી તો સાચી પડી, હવે જાણી લો નવી આગાહી. ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે અને આ માહોલ આગામી દિવસોમાં પણ યથાવત રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે પણ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદનું અનુમાન લગાવ્યું છે. અંબાલાલ પટેલના મત મુજબ બેથી પાંચ જુલાઈએ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે, તો પાંચ જુલાઈએ સારો વરસાદ પડે તેવી શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાળંગપુર ધામમાં વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે. સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી અઠ્યાવીસ છ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ફૂલસ્કેપ not વિતરણ કરવાથી આવ્યું હતું. હૃદય પ્રકાશ સ્વામી તેમજ શ્રી નારાયણ મુનિ સ્વામી દ્વારા કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર તરફથી આ આયોજન કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ એમએલએ અધિકારીઓ પર બગડ્યા. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા તરસાલી બાયપાસ આવેલા દિવાળીપુરા ગુજરાત હાઉસિંગ બોર્ડના જર્જરિત ત્રણસો ને બારથી વધુ મકાનને દસ દિવસ પહેલા નોટિસ ફટકારી હતી, જે બાદ પોલીસ બંદોબસ્ત સાથે રાખીને જે મકાનોને નોટિસ પાઠવવામાં આવી હતી તે તમામ મકાનોના નળ અને વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. આ વાતની જાણ એમએલએને થતાં તેઓ તમામ અધિકારીઓને આડે હાથે લીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી બે દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી બે દિવસ જોરદાર વરસાદ રહેશે તે હવામાન વિભાગે જણાવ્યું છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના પણ અનેક જિલ્લામાં મેઘરાજા ગમરોળશે. ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં પણ વરસાદ પડી શકે છે. વડોદરા, આણંદ, પંચમહાલ, દાહોદમાં પણ ભારે વરસાદની શક્યતા છે. રાજકોટ, જામનગરમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.